નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે વિભૂતિ યોગ 10મો અધ્યાય પૂરો કર્યો. હવે આપણે 11મા અધ્યાય વિશ્વ સ્વરૂપ દર્શન યોગમાં પ્રવેશ કરીશું. વિશ્વરૂપ દર્શન એટલે નિર્ગુણ નિરાકાર પર ભાસતા સગુણ સાકાર ભગવાનના દર્શન. ભગવાન પોતે મૂળભૂત સ્વરૂપે નિર્ગુણ નિરાકાર છે, પણ એમની માયાશક્તિના કારણે એ આપણને સગુણ સાકાર રૂપે ભાસે છે. આ અધ્યાય કહેવા પાછળનો ઉદ્દેશ શું છે એ આપણે જાણીએ કે આખું વિશ્વ અણુ અણુથી સહિત મહાકાય વસ્તુઓ, સર્વસ્વ વસ્તુઓ, પ્રાણીઓ ભગવાનની અંદર સમાયેલા જ છે. ભગવાનની અંદર સમાયેલા છે નો અર્થ એ ભગવાનમાં જ ઉત્પન્ન થાય છે, ભગવાનમાં જ અત્યારે એ રહીને જીવે છે, વ્યવહાર કરે છે અને અંતે ભગવાનમાં જ ભળી જવાના છે. ઉદાહરણ તરીકે, એટલે જે પણ વસ્તુઓ છે, વસ્તુ કે પ્રાણી જે કંઈ, એ બધું પરમાત્મા રૂપ છે, કારણ કે પરમાત્મામાં જ સ્થિત છે. પરમાત્મામાંથી ઉત્પન્ન થાય છે, પરમાત્મામાં સ્થિત છે અને છેલ્લે અંતે પરમાત્મામાં જ ભળવાના છે. એટલે એ સર્વસ્વ પરમાત્મા રૂપ છે. ભલે પછી એ આપણને જુદા જુદા નામ રૂપે ભાસે, પણ એમનું મૂળભૂત રૂપ પરમાત્મા રૂપ છે. ઉદાહરણ તરીકે સોનાના જેટલા પણ દાગીના છે કે જે સોનામાંથી ઉત્પન્ન થાય છે, અત્યારે સોનામય છે અને અંતે પણ સોનું જ રહેવાના છે, એ બધા સોનારૂપ જ છે. ભલે પછી એ આપણને વીંટી રૂપે દેખાય, નેકલેસ રૂપે દેખાય, બધું જ દેખાય, પણ છે તો આખરે સોનું જ. એમ આ જગત આપણને ગમે તે નામે રૂપે ભાસે, આપણે એમની સાથે વ્યવહારો કરીએ, પણ છે અંતે પરમાત્મા રૂપ જ. દરેક વસ્તુ અવિનાશી જ છે. નામરૂપનો નાશ છે, એના વસ્તુત્વનો, એના અસ્તિત્વનો કદી પણ નાશ નથી. હવે આપણે આગળ જઈએ. આ અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુન એમ કહે છે કે હે પ્રભુ, તમારા ઉપદેશથી, તમારી કૃપાથી મારો મોહ, મોહ એટલે અજ્ઞાન, દૂર થયું.
હવે ભગવાન, આપણે આ જ વસ્તુને બીજા એક સંદર્ભમાં જોઈએ કે આ વસ્તુ 11મા અધ્યાયના પહેલા શ્લોકમાં કહે છે, આ જ વસ્તુ અર્જુન 18 ભગવદગીતાના અંતિમ અધ્યાય 18મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કહે છે. ત્યાં એ શું કહે છે કે હે પ્રભુ, તમારા ઉપદેશરૂપી પ્રસાદથી મારો મોહ નાશ પામ્યો, એટલે કે અજ્ઞાન નાશ, અને મારી સ્મૃતિ પાછી આવી. હવે તમે જે કહેશો તે હું કરીશ, કરીષ્યે વચનમ તવ. હવે 11મા શ્લોક અને 18મા શ્લોકમાં શબ્દો જ જુદા છે. કૃપા શબ્દ અને પ્રસાદ શબ્દનો અર્થ એક જ થાય છે. હવે આપણને પ્રશ્ન એ થાય છે, હવે 11મા અધ્યાયમાં જ્યારે એણે આ રીતે કહ્યું કે તમારા ઉપદેશ, તમારી કૃપાથી તમે મને જે ઉપદેશ આપ્યો તેનાથી મને મારું અજ્ઞાન દૂર થયું. હવે એ ભગવાનને નિર્ગુણ નિરાકાર રૂપ તો પ્રત્યક્ષ દેખાતું જ નથી, એ અનુભવી શકાય આત્માથી આત્માથી, પણ એ ઇન્દ્રિયો મન બુદ્ધિની પહોંચમાં નથી આવતું. પણ અર્જુન ભગવાનને એમનું વિશ્વરૂપ, ચતુર્ભુજ રૂપ, સગુણ સાકાર રૂપ બતાવવાની પ્રાર્થના કરે છે અને ભગવાન એ પ્રાર્થના સ્વીકારે પણ છે અને એને અર્જુનને વિશ્વરૂપ બધું બતાવે છે. એમાં યોદ્ધાઓને આવતા જતા જુએ છે, સૂર્યચંદ્રને જુએ છે, એમના મોઢામાં બધું દાખલ થતું જુએ છે, ઘણું બધું જુએ છે. એ બધા ઉદાહરણો છે, આપણે એમાં નહીં પડીએ. આપણે તો ખાલી જે સત્ય વસ્તુઓ છે એટલાની જ ચર્ચા કરતા રહીશું, થિયરીની. ભગવાને અર્જુન ઉપર કૃપા કરીને પોતાનું એ વિશ્વરૂપ દર્શન બતાવ્યું. મતલબ કે એમણે પોતાના જેટલા પણ સગુણ સાકાર રૂપો છે એ કઈ રીતે ઉત્પત્તિ પામે છે, કઈ રીતે અંદર ચેષ્ટા કરે છે, કઈ રીતે એ છેવટે એમાંને પરમાત્માના મુખમાં જ સમાઈ જાય છે, એ બધું ભગવાને એને બતાવ્યું. એટલે કે અર્જુનને જ્ઞાન પ્રાપ્ત, અજ્ઞાન દૂર થયા પછી એને જે પરમાત્માનું સગુણ સાકાર રૂપ જોવાની ઈચ્છા થઈ હતી એ પણ પરમાત્માએ પૂરી કરી એમની. હવે પ્રશ્ન એક નવો થાય છે કે અર્જુનનું અજ્ઞાન દૂર થઈ ગયું, એને જ કહ્યું વિગતો મોહ.
અને એની જે એક ઈચ્છા હતી કે પરમાત્માનું વિશ્વરૂપ રૂપ પણ હું જોઉં, તો પરમાત્માએ એ પણ પૂરી કરી. હવે બાકી શું રહ્યું હતું? બાકી શું રહ્યું? કશું જ નથી રહ્યું. તો પછી ભગવાને 11મા અધ્યાયથી શરૂ કરી 18મા અધ્યાય સુધી ભગવદગીતા કહેવાની જરૂર કેમ પડી? અજ્ઞાન દૂર થઈ ગયું, વિશ્વ સ્વરૂપ જો દર્શન જોવા મળી ગયું, તો ત્યાં આગળ જ આપણી ભગવદગીતા પૂરી થઈ જવી જોઈએ. 18મા અધ્યાય સુધી લઈ જવાની જરૂર ક્યાં હતી? તો એ પ્રશ્ન હવે આપણે જોઈએ. હવે આપણે એ ફરીથી 11મા 18મા અધ્યાયના શ્લોક સાથે આ શ્લોકને સરખાવી કે આ શ્લોકમાં અર્જુને એમ જ કહ્યું છે કે મારો મોહ દૂર થયો, મારું અજ્ઞાન દૂર થયું. જ્યારે 18મા અધ્યાયમાં એણે શું કહ્યું છે કે મને મારા આત્મ સ્વરૂપની સ્મૃતિ પાછી આવી અને હવે હું તમે જે કહેશો એ પ્રમાણે કરીશ. એ બેની વચ્ચેનો ડિફરન્સ તમને સમજણ પડે? અર્જુને એમ કહ્યું કે મારું અજ્ઞાન દૂર થયું, it's okay, બરાબર છે. એનું જે અજ્ઞાન હતું કે હું દેહરૂપ છું એ એનું દૂર થયું, પણ એનાથી શું, એનાથી ફાયદો શું? હું દેહરૂપ છું એવું અજ્ઞાન દૂર થયું એ તો બરાબર છે, પણ જોડે જોડે હું આત્મરૂપ છું એવું પણ જ્ઞાન થવું જોઈએ. હું શું નથી એ તો બરાબર છે, પણ હું શું છું એનું તો જ્ઞાન થવું જોઈએ ને. એ હજી અર્જુને નથી કહ્યું, એણે સ્મૃતિ લબ્ધવા નથી કહ્યું કે મને મારા આત્મરૂપની યાદ પાછી આવી, એ હજી નથી કહ્યું એને. આ તો કોના જ એવું થયું કે ગળામાં જો વાસી પાણી છે તમે ખાલી કરી નાખો, ગુડ, વાસી પાણી કોઈ ઉપયોગનું નથી. પણ એનો ઉપયોગ ક્યારે થાય કે ફરીથી જ્યારે આપણે એને તાજા પાણીથી ભરીએ. તો 11મા અધ્યાય સુધી અર્જુને એમ નથી કહ્યું કે મને મારા આત્મ સ્વરૂપની યાદ પાછી આવી, અથવા તો એણે એમાંય નથી કહ્યું કે તમારા ઉપદેશથી મને જ્ઞાન પ્રાપ્ત થયું. એણે એટલું જ કહ્યું છે કે મારું અજ્ઞાન નાશ પામ્યો. તો ભગવાનને એમ લાગ્યું કે આની પાસે જે જ્ઞાન, મેં જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન અર્જુનને શાબ્દિક કે બૌદ્ધિક થયું છે. એને આત્મા વિશેનું જ્ઞાન શાબ્દિક કે બૌદ્ધિક છે.
હજી એને આત્મસાત નથી થયું કે હું આત્મરૂપ જ છું, કારણ કે એણે ક્યાં કહ્યું છે કે મને મારા સ્વરૂપની સ્મૃતિ પાછી આવી, એણે નથી કહ્યું. તો ભગવાનને એમ લાગે છે કે મેં એને જે કહ્યું એ જ્ઞાન એને આત્મસાત થયું નથી. કેમ ભગવાનને એવું લાગ્યું? કારણ કે જો અર્જુનને એ જ્ઞાન આત્મસાત થયું હોત તો એ ભગવાનના વિશ્વ સ્વરૂપ દર્શન જોવાની ઈચ્છા પ્રગટ કરત નહીં. કેમ કે આત્મ સ્વરૂપમાં સગુણ સાકાર રૂપો નથી, માત્ર ને માત્ર એક જ સત્ય વસ્તુ છે, આત્મા. નિરાકાર, નિર્ગુણ નિરાકાર આત્મ સ્વરૂપ એ એક જ સત્ય વસ્તુ છે. સગુણ સાકાર રૂપો તો એના ઉપર ભાસે છે. જો અર્જુનને એ જ્ઞાન આત્મસાત થઈ ગયું હોત કે હું પોતે આત્મરૂપ છું, તો એ બધા સગુણ સાકાર રૂપો પોતાનામાં જ અનુભવતો હોત. એને ભગવાનને પ્રાર્થના કરવાની જરૂર જ ના રહે. એણે ભગવાનને વિશ્વ સ્વરૂપના દર્શન કરાવવાની પ્રાર્થના કરી. એનો અર્થ એ થયો કે હજુ એ આત્મા એ ઇદમ સર્વમ, એક આત્મા જ આ સર્વસ્વ છે એવું જ્ઞાન હજી એને નથી થયું. સાથે સાથે એને એ પણ જ્ઞાન નથી થયું કે હું આત્મરૂપ છું. હજી એની દેહ દ્રષ્ટિ રહી છે, આકાર દ્રષ્ટિ રહી છે. કારણ કે સગુણ સાકાર રૂપોમાં આકારો હોય, એટલે જ્યાં સુધી આ દેહ દ્રષ્ટિ છે, એટલે આપણે એમ પણ કહી શકીએ કે હજી હું દેહરૂપ છું એવું અજ્ઞાન એનું કમ્પ્લીટલી નિર્મૂળ નથી થયું. બૌદ્ધિક ને શાબ્દિક જ્ઞાન થઈ ગયું, પણ હજી એના મનમાં એના ગળે વાત ઉતરી હોય એવું ભગવાનને લાગતું નથી. એને વિશ્વ સ્વરૂપ બતાવવાની, દર્શન કરાવવાની જે પ્રાર્થના કરી એ ઉપર જ ભગવાન સમજી ગયા કે હજી આ સગુણ સાકાર ઉપરથી નિર્ગુણ નિરાકાર પરમાત્માના સ્વરૂપ સુધી નથી પહોંચ્યો. ભગવાનને એમ લાગે છે કે જો આ એના સ્વરૂપમાં, નિર્ગુણ નિરાકાર સ્વરૂપમાં સ્થિત નહીં રહે તો એ પરમનન્ટલી અભય નહીં બની જાય. ભગવાન એને પરમનન્ટલી અભયતા પ્રદાન કરવા માગતા હતા ને પરમનન્ટલી અભયતા પ્રદાન કરવા તમારે આત્મરૂપમાં સ્થિત રહેવું પડે. આ દેહ તો ભયથી ઘેરાયેલો જ છે, ક્ષણભંગુર છે, હજાર પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિઓ છે. એક આત્મ સ્વરૂપ જ એવું છે કે જે પવિત્ર છે, નિર્દોષ છે, એકરૂપ છે.
આ એક વાત થઈ. હવે બીજી વાત એ કે અર્જુનના મનમાં અર્જુનનો જે ભગવાન પ્રત્યે આદર ભાવ છે, મિત્ર ભાવ છે, એણે ભગવાનનો દયા અને પ્રેમ જ જોયા છે. એટલે એના મનમાં ભગવાનની એક આનંદમય સ્વરૂપની મૂર્તિ સ્થિત થઈ ગઈ છે. પણ વાસ્તવમાં જોવા જઈએ તો ભગવાનનું આનંદમય રૂપ એ એમનું એક આંશિક રૂપ છે. ભગવાન તો સર્વસ્વમાં છે. એટલે વિકરાળ સ્વરૂપોમાં પણ ભગવાન પોતે જ, ત્યારે વિકરાળ સ્વરૂપો પણ ભગવાનના જ રૂપો છે. સંપૂર્ણ પરમાત્માના શરીરમાં આનંદમય રૂપો પણ છે, વિકરાળ રૂપો છે. એ બધું આવે છે આગળ 11મા અધ્યાયમાં કે એ વિકરાળ રૂપો જોઈને અર્જુન ભયથી થરથર કાંપવા માંડ્યો. એટલે એનો અર્થ એ થયો કે જો તમારે પરમાત્માને સંપૂર્ણ ઓળખવા હોય તો બંને રૂપોને તમે સ્વીકારો. પરમાત્મા આનંદમય રૂપ છે, એ રીતે વિકરાળ રૂપય છે. અને આ અધ્યાયમાં તો ખાસ કરીને ભગવાને એ જ કહેવાના છે, આના પછીના શ્લોકમાં કાલોસ્મી હું કહેવાનો છું કે અત્યારે આ બધાનો સંહાર કરવા ઉદ્ભૂત થયેલો હું મહાકાળ છું. તો એ સંહાર પણ કરવાવાળા છે, વિકરાળ પણ છે. તો આ પણ એક કારણ છે કે એ બતાવે છે વિકરાળ રૂપોથી જોઈને અર્જુન થરથર કાંપે છે. એ બતાવે છે કે હજી અર્જુનની દ્રષ્ટિ સાકાર રૂપો પર છે, દેહો ઉપર છે. અને જ્યાં સુધી એની દ્રષ્ટિ દેહો અને આકારો પરથી નહીં હટે ત્યાં સુધી એ પોતાના આત્મરૂપમાં સ્થિર નહીં થઈ શકે. અને પરમનન્ટલી આત્મરૂપમાં સ્થિર થાવ તો જ તમને અભયતા પ્રાપ્ત થાય છે. અભયમ બ્રહ્મ, બ્રહ્મ એ બ્રહ્મનો અર્થ જ અથવા બ્રહ્મની વ્યાખ્યા જ અભયતા છે. આત્મજ્ઞાન થયા પછી સગુણ સાકારનો કન્સેપ્ટ જ રહેતો નથી, કારણ કે સગુણ સાકાર રૂપો પણ આત્મા ઉપર ભાસતા રૂપો છે. જેમ સોના ઉપર દાગીનાઓ ભાસે છે તેમ નિર્ગુણ નિરાકાર પરમાત્મા ઉપર સગુણ સાકાર રૂપો ભાસે છે. તમને આ બધું નવાઈ લાગશે, પણ આ વાસ્તવિકતા છે. પણ જો કદાચ મને ઉપનિષદો કહેવાનો સમય મળશે અને એટલા શ્રોતાગણો મળશે, 1000 1500 કે જે કમિટેડલી સમજવા જાણવા માગતા હોય લોજિકલી, ઇન્ટેલિજન્ટલી, રિઝનિંગથી, તો હું એ પણ કહીશ. એ વખતે આ બધું જ આવવાનું. ભગવાન પાસે એટલો સમય નથી કે તમને ઉપનિષદોનો સાર તો કહે, પણ ઉપનિષદોની ડિટેલ્સ પણ કહે. એટલે ભગવાન આટલું જ કહે છે.
અર્જુને જે 18મા અધ્યાયમાં કહ્યું હતું, કરિષ્યે વચનમ તવ, તમે હવે જે કહેશો એ પ્રમાણે કરી, એ હજીએ નથી કહ્યું એને. એટલે ભગવાનને કેવી રીતે ખાતરી થાય કે મેં જે કહ્યું છે એને માન્ય છે અને હવે એ આ ધર્મયુદ્ધને આગળ વધારશે? આ કારણથી ભગવાને 18મો અધ્યાયથી અરે 11મા અધ્યાયથી શરૂ કરી 18મા અધ્યાય સુધી ભગવદગીતા પહોંચી છે. હવે આના પછી આપણે કાલોસ્મી એ શ્લોક ઉપર ચર્ચા કરીશું. ત્યાં સુધી આપણે મારા ભાઈઓ બહેનોને વિનંતી છે કે જો તમને આ રીતે ભગવદગીતા સમજવાની ગમતી હોય, રસ પડતો હોય અને એમ થાય કે એકવાર મારે ભગવદગીતા સમજવી છે, પણ આટલી ડિટેલ્સમાં તમને કોઈ જ નથી કહેવાનું ગુજરાતી ભાષામાં, એ તો હું વિશ્વાસપૂર્વક કહું છું. એ સાથે સાથે મારી જે ઈચ્છા છે કે જો મને એવો સમયને શ્રોતાગણ મળશે કમિટેડ, તો હું ઉપનિષદો પણ કહીશ કે જેનો આ સાર છે ભગવદગીતા. એ બધું ત્યારે જ શક્ય બને કે જ્યારે તમે એને સબસ્ક્રાઈબ કરીને ફોલોઅર્સ બનાવો, તમારા મિત્ર મંડળમાં એનો પ્રચાર કરો, એમને કહો કે આવી પણ એક ચેનલ છે કે જ્યાં તમને ભગવદગીતા બહુ ડિટેલમાં સાંભળવા મળશે. તો આપણે હવે આના પછી કાલોસ્મી, હું મહાકાળ છું એ વિડીયો જોઈએ. ત્યાં સુધી નમસ્કાર.